જો ગફુરજીનું ઘર ચેક કરવા જવું હું મારે.
નભો,
આ ગફુર, તું તો ચોરી નહીં કરી ગયો ને?
ખોટું ના બોલો યાર, હું નભો.
ના ના, ગફુરના ઘરે જ નભો.
હેરો કરે, હેરો હેરો.
ઘરે ચેક કરીએ.
એ સાપડું બદલાયું કે નહીં?
કોને
એ એ લવિંગ, એ લવિંગ, ઓફર ઓફર. આપણે ગફુરજીના ઘરે જઈએ, પણ ગફુરજી આપણને ચોરનું કીધું, એમને જોયા, એટલે એમના ઘરે જવામાં થોડું વિચારી હેડો.
કશું વિચારવાનું નહીં. જે જો મને વ્યાયામ હોય ને એ હું મારો નિયમ વ્યાયામ ભાગ્યા વગર હું મેલતો નહીં.
જોઈ લે, ઘર જોઈ લે. હેરો, ફૂંકી ખાવાય નહીં. હેરો, ખોટું નહીં એમાં.
ખોટું ના લગાતા હો પણ.
લ્યો, હેડો, લ્યો, આ મારું ઘર. શું
હા જો બાપ
અરે ઊંઘવા દે રે, ઊંઘવા દે. હું અડધી રાતે
એ
એ
હેરાન કરવા
લે
તો
મને.
મૂર્ખા,
પેલા એ થયું.
હું આ ગામમાં
હા,
ચોરી થઈ ચોરી.
ચોરી થઈ.
તો થયું
ચોક્કસ ચોરાયો.
આપણે આ ઓય થઈને નતા હમણાં નેકરે પેલા.
હા,
એ બાર આવો લ્યા, બાર આવજો.
બાર બરો.
તું હોઈ ગયો તો તાન.
ચોરી ચોર થઈ ગયા.
જો પેલો બેટો હંતે મય ઊંઘી રહ્યો ને બાપ ચોકન ગોથો ખાય.
હા,
અમને વાતની ખબર તો નહીં પડે તો આપણા ઘરે જ હોય ને.
કશું કશું ખબર નહીં. જોવા ખાલી
અરે પહાડ જોશે તો મોત આવશે આપણું.
પાછળ નહીં તો ઘર જોવાનું
વાથન ફેવરી નાખે, પહાડ લઈ જતો હો.
પાછળ ના રહે. આ બધો ફૂંકી ખાવે
તો ચોર આયા.
તો કાં
તાર ડોહો કહેતો હતો કે ઓય ચોર આયા હતા, અમાર પીપળું ઉઠાઈ ગયા. હા,
આ મારો ઘડો કોક લઈ ગયું.
અરે મારા કાકાની વાત, મારા કાકાની વાત ચો મોણો તમે તો પીઠે બધું કાઢો.
પણ હાથુકલી થઈ ચોરી, કોક લઈ ગયું
અલ્યા હું બે હજાર નું પીપળું લાવ્યો, હજુ ઘઉં વાયા હે, ઘઉં લેવાના બાકી હે.
તો.
અને હું લઈ ગયો
ઘઉં ભરવા પીપળું લાવ્યો તો બે હજાર નું.
પીપળું. લે ચોર કોઈ પીપળું લઈ જાય? આમાં કિલોના લોખંડના ભાવ બત્રીસ રૂપિયા.
એ હવે ઘરે હું લેવાના છે.
પણ મારો પાણી પીવાનો ઘડો કોક લઈ ગયું લ્યો.
લે હારે ચોર કયો ઘરો લઈ જાય, પીપળું લઈ જાય.
એ જો આ ઉતરો ના આવે ને એટલે જો પૈસાની મંદી હોય ને એટલે બધું લઈ જા. હા વર રાખજો.
એ વાત તારી લાખ રૂપિયાની.
વાત સાચી.
હું એ કદી મડી આવા ચોર પેલી ફેર વાપર્યા. પીપળું લઈ ગયા આપણું, એ આપણું ચો લઈ ગયા? અમારે તો કોઈ નહીં.
એ હજુ એક ઘર બાકી હોય દેવલાનું, દેવલાનું
હા, જોઈ લે, જોઈ લે,
નહીં, એમના ઘરે કશું હોતું નહીં.
બધું ચેક કરવાનું હોય.
જે લે જોઈ લે ને પછી વાત પતી જાય. કોઈને ખોટું ના લાગે.
આ તો નવો નીકળ્યો હો પીપળો ઉઠાવા.
ત્યાં દેવલા તો તને જ નહીં યાદ રહેતું કે મારા ઘરે શું થયું હોય.
હવે દેવા કાકા તો કદે યાદ હે એમનું, એમના ઘરની ખબર જ પડતી નહીં પેલા કોઈ.
એટલે હું તો હુઈ ગયો તો મને શું ખબર હોય.
જોઈ લે, મુલાનું જોઈ લે, હા, પતી કોના ઈચ્છ્યો? હા,
એ ચોર તો તમે તો નહીં બહાર બહાર હેડે આવો.
તારા મારા ચંપલ નીકળી ગયું.
એ ડોલ હતી, ડોલ ક્યાં જઈ?
અલે એ ઓ અલે એ આ ચોર મૂર્ખો ચો મૂર્ખો હલે આયો.
અને મેં પ્લાસ્ટિકની ડોલ હતી.
એ નહીં, આ ચોરને ચોરી કરતી આવડે. કોઈ કોઈ દોલ મળી, પીપળું મળી, ઘરો મળે.
એ ચોર મૂર્ખો નહીં, મૂર્ખા આપણે હ. આપણા આટલા આખા વાહમાં બધું વેણીને લઈ ગયા તો આપણે બધા લાહટ જ ઊંઘતા હતા.
તમારી ઊંઘ જેવી હ.
એ એ એ કની વાત કરી? મારા ઘરે તો કશું જ નહીં ગયું. જો મારી વાત કરતો જ નહીં તું.
લવિંગના ઘરે કશી નહીં ગયું.
એ નહીં, આ દેવા કાકા વાતો ગામમાં મોટી મોટી ચી કરતા હોય.
હા,
અભરો આમાં મારી વાત અભરો, કોઈના ઘરે એમાં કશું નહીં જાય, હું જાગી રહે. અને એ તો લાકડી નથી એટલે લાકડી લાવવા અમને પૈસા હાલ દીધા.
હા, એ તો મારા કાકા જોડે લાકડી નથી ને ચોરને જવા જ દે નહીં.
ના ના, એક તારા કાકાને એટલા બધા પૈસા આપે કે શેડા મૂંઘા હે ને.
લાકડી લાવવા ચાલ્યા પેશલ.
હા,
વીસ રૂપિયા લે, વીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા લે, ત્રીસ રૂપિયા.
લે મારા જોડી પડી જાય તારા જોડે રાખ
આ મેં તો પૂરા ચાલીસ રૂપિયા
લાકડી લેવા આલે. હા,
લાકડીના.
લાકડી લેવા.
આઠ ગોથારી લાકડી લાવી કાલ તો તમે જોવો ખાલી.
હા, આ ગફુ આમાં જાગતો ઊંઘે, કોઈ કોઈ ચોર બોર આવે તો તારે આખો તો કરતું રહેવાનું.
હા, ખોટો કરજે, બધા ભેગા થઈ ગયા આપડે.
આપણા જે આટલો વાહન એમાં ચોકીમાં કાકા નાખી દે, મહિને દસ હજાર પગાર આલી દેશો. સાચી વાત ને કાકા?
એટલે એ
બરોબર.
ચોકી રાખવાના દસ હજાર રૂપિયા કે.
એ નહીં, આ જાણે હતે ચોર આવે અને આનો પી હુઈ જાય તો.
હા, હું કહું
મારા કાકા કદી ઊંઘો
નહીં, આપણે પાંચ લાખ ને પંદર ને તો હું બીજું લાવે.
પાંચ રાખવા
જો જો આ બધા કે ને તો હું રાખું.
તે પાંચ હજાર રાખો.
એ ભાઈ કરશનજી વળાવો.
કરસનજી તો તૈયાર જ છે એમને તો આપણે
તમારે જો તમારે હા હા તમારે જો મને તો નહીં પોવાતું બરાબર. તમારે રાખો હોય તો રાખો, તમે આલજો પાંચ હજાર.
આ ગફુરજી તમે રાતે પછી પીન ઢગલી થઈ સુઈ જાઓ તો.
મારી વાત આ તો પીપળું જીવો, તમારે કેટલા સાધન
હા, એ વાત સાચી.
સાધન કેટલું પડી
કાલુથી તમારા દાગીના લઈ જાય ખાલી.
અને પાંચ હજારમાં હું
તો પાંચ હજારમાં તમે હવે દાગીના લઈ જા તો પાંચ.
હા, તો મહિને હજાર હું આલે, હજાર આ આપશે,
હા
હજાર હું આલીશ.
હજાર આ આપશે, એમ કરીને ચાર હજાર કરી આપશે.
ના ના, હું નહીં આલું,
હા, અને આને અમને અમનું ઘર ભાઈ અમારે નહીં કરવાનું ઊંઘ.
હું નહીં આલું. મને વિશ્વાસ જ નહીં ગફુરજી ઉપર, વિશ્વાસ નહીં મને.
અલ્યા લવિંગભાઈ મોનો ના,
મને
મોણો મોણો
અરે એ
આ બરોબર છે.
મોની જાઓ, મોની જાઓ.
લવિંગભાઈ, મોન રાખો આટલું.
શીરાનું શાક ના થાય, આ મારા કાકાની વાત ના થાય આખા ગામમાં. તમે ધારો હો.
ચોર ને એને જોયો, આપણે એકઈને જોયો તો.
તારા
હું કેટલા આવ્યા? એસી રૂપિયા ચાલે.
એસીની કેટલી આવે?
મારો કાકો પેલા ગેંગસ્ટર હતો, ખબર હે?
એ એ ગફુરજી આયા આયા આયા. જો કોઈ કહેવા નહીં બરાબર.
હમ
તમે તમે વોચ પડે ને એટલે ચેર કોચો મળી જાય,
એ તો વાંધો નહીં.
બરાબર ને? કહી દો તારે. હા
અને દેવા કાકા તમે જરા પૈસા આવશો
હજાર આલે.
હજારની વાત થઈ ગઈ, એ હજાર આવશે, હું હજાર આલે, આ હજાર આવશે, અને લવિંગની જે વાત
એમને એમને વાત થઈ જાય અમારે, થઈ જાય
થઈ ગઈ થઈ ગઈ.
થઈ ગઈ. સારું બરોબર.
કમ્પ્લીટ.
તો આમાં આપણે શાંતિ હું ઊંઘીશું હવે, હે ને?
હા,
આમાં ઊંઘ આવશે, શું કેવું?
શાંતિ, એમાં સારી ઊંઘ આવશે.
તાન
હા,
પણ લાકડી હજુ કાલ આવશે, કાલ.
લાકડી કાલ આવશે હો.
અત્યારે હુઈ જાઓ.
એક લાકડી તા ડોહાને લઈ આવજે તું.
કાલ લાકડી આવી જાય એની ચિંતા ના કરશો તમે. અને ચોકી ઉપર એક બિહારવા અમારા ઘર જોડે.
ઓય હા, બરાબર.
હા, તમારા ઘર જોડે
એ ખુરશી કોઈ પડી હે?
હવે ખુરશી આલી છે તો નહીં યાર.
આ દેવા ભાઈ લઈ આવશે ખુરશી.
હા
એ ખુશી તો હું લઈ આવ્યો એટલે ચિંતા કરો.
તાપવાનું બાપવાનું બા વ્યવસ્થા કરી આખી રાત જાગવાનું નહીં.
હા
શંકરભાઈ નો લાકડો લઈ જજે.
એટલે
હાવ.
હા, લાકડા લઈ જજો.
પોતપોતાના ઘરે ઊંઘી જો, ચોરી હવે નહીં થાય ગામમાં.
બધો તો અમે અમે કૂટી લે.
મારા કાકા વાઘ જેવા બે ઊંઘી જવાનું શાંતિ. કાકા
ગફુરભાઈ જોતા રહેજો હો રાતે.
બૂમ પાડજો કોઈ એવું લાગે તો.
હમ હા હા.
હું કહું જો આપણે ચોરી કરી એ સારું કામ કર્યું અને તમારું ચોકી નહીં થઈ ગયો અને આ પૈસા
એના અને શું કે કે બૂમ પાડજો, આમાં તો બૂમ પડાય
અને તમારે રોજ ન્યા કરવાનું હોય આજકાલ કે પૈસાનો તો બંદોબસ્ત થઈ ગયો આપડે.
એટલા.
ખાસા પૈસા
મને રિયાલ દે
એટલે વીસ તો નહીં લીધા તમે.
એ તો અત્યારના હવારના.
હવે તો હવે ચોકી રહેવાનું હોય કણ. હવે ઊંઘી જાઓ શાંતિ.
હા, સુઈ દઉં
તમારા ભાઈ ઊંઘવાનું હો, ખાટલો એક તારે હો, એ ખાતો ભાગી ગયો
તો તા હું હું તો ચોકી વાળો અમે બની એટલે
ઓ જાઓ મારે કોઈ જઈને બેસી ગયા શાંતિ.
આ શું સુઈ દઉં મારે હોય. એ પ્રભુ
હા ખરો બરાબર ને ગુજરી ના જતા ખાલી, નકર તમે પાછા ઉતરે મારો નહીં કરવા દો હકી.
ના શાંતિ રાખ, ઊંઘવા દે.
મારું પીપળું બે હજાર રૂપિયા ખર્ચીને ઘઉં ભરવા લાયો તો મારા બેટા ચોર ઉઠાઈ ગયા. હા, મારું પીપળું, અરે બધી મહેનત મારે તો પોણી જઈ. બે હજાર રૂપિયા ખર્ચીને લાવ્યો, હજુ ઘઉં ઉગી નહીં, હજુ બારે નીકળ્યા નહીં. ઘઉં ભરવા લાવ્યો તો ચોર ઉઠાઈ ગયા. આ મુએ ગોડો જ બહાર મેલી લીધું, મેં ઘરમાં મેલવાનો હતો. હા, પીપળું હવે ચોર મગજ એક કોમ આવતું નહીં. આ પીપળું જીવમાં તો બાઈક બાઈક ના ઉઠાઈ જાય થારું. બાઈક ને છોકરા લોક મારે તે મારે, છોકરા તો હોશિયાર છે, લોક મારેલા જ હશે. આજે હું નહીં આવે, પીપળું મારું બે હજાર રૂપિયાનું લઈ ગયા. ચોર તો આટલા ભી હોવો જોવા. મારું પીપળું નક્કી લાગે લવિંગ લઈ ગયેલું લાગે. લવિંગનું મોટું થોડું મને લાગતું હતું ડાઉટ. કરું શું આમાં?
એક કામ કરો, હવરે હવરે જવું, ધીમા ધીમા પગલે જઈને ના ઘરે બધું ચેક કરો. આને જ મને ખબર પડશે કે મારે જીવા દે પેલા લવીના ઘરે છે, બરાબર કરે નકર ઊંઘ નહીં આવે મને. બે હજાર રૂપિયાનું હમણાં જ લાવો, બે હજાર રૂપિયા એમાં આવે. પીપળું હમણાં લાવ્યો, હજુ કવે ઉગ્યા નહીં. મારો હાથ ઊંઘ્યો. મારું કીધું લવિંગના ઘરે તો કશું મળ્યું નહીં. મારું પીપળું લઈ ગયો ચિયો. ત્યાં બે હજારનું પીપળું લાવ્યો, મને તો ટેન્શન આવી. આજે આખી રાત ઊંઘ નહીં આવે મને. હમ ગફ્ફુના ઘરે જતા તને બહાર નીકળો બહાર નીકળો એવું કરતા ગફ્ફુ તો નહીં લઈ ગયો. એ પીવા હે કરો. હા, વાત સાચી, મારા મનમાં ડાઉટ તો હતું. એના ઘરે ચેક કરવા દે.
તમને તમારી ખબર, ચોર તો મને મળી ગયો. હા, શક તો મને ગફુર ઉપર હતું જ. ગફુરજી દારૂ પીવો એટલે એરા લઈ જાય. એ દેવભા,
ઉવ્વ. મનના મનના પાર આવે અડધી રાતે.
અરે આ મનવાનું મરવાનું નહીં, ચોર મીએ મળી ગયો મને.
ચો ચોર તો ખાલી ગયો.
નભો મારા મને હંગા થયો તમે
ચોર તો કે બતા ખાલી હું પાડ દઉં.
ઈટ લઈ લો, તમારે દેવા થા. ઈટ લઈ લે. શંકરજી,
લે ચિયો હ.
મારતા નહીં તમે.
હું થયું પણ અડધી રાતે?
ચોર મને મળી ગયો હ.
ચો
એ હેડો મારા હંગાત બતાવું તમને.
જાણો.
નભો લવિંગ પણ કરે નભો, લવિંગ ના લેતા જઈએ નભો. એટલે લવિંગજી, એ લવિંગજી, લે ઊભા થાવ કે.
અરે એ હું ઉડી આલે આલે તમે યાર
તમારી ઊંઘ તો જોવા, તમે કેવા ઊંઘો હો.
મોહન એમ જઈને મરણ ચોક જો તમે આયા તમે
ચોર મળી ગયો નભો મારા હંગાત, ચોર બતાવું તમને.
લે ચોરમાં ચોરમાં આ ચોકન હા ચોર.
નભો મારા હંગાત હેડો.
આ નાટક તો નહીં કરતો ને તું?
જુઓ લવિંગ, નાટક નહીં કરતો હું. તમે બધા ઊંઘી ગયા પણ હું આખી રાત ઊંઘ્યો નહીં. હું વિચારતો બે હજાર રૂપિયાનું એમ પીપળું આવો કઈ, બે હજાર રૂપિયા ખર્ચીને હું લાવ્યો પીપળું.
વાત સાચી છે.
અને એકન ગયો વાહે હું નીકળ્યો. પેલા તો મને શક તારા ઉપર હતું લવિંગ.
એ એ એ માય કાંગલી, એટલે હું હું તારું પીપળું લઈ જાઉં લ્યા?
પણ એટલે મને મનમાં એવું શક થયું હતું એટલે મેં તારું ખર્ચ એક
જો મારો શક હતો ને ઈ કઈ હું નતો જાય, નતો કહી દીધું લે, શક હોય તો કહી દેજો.
વાત જવા દો, અમે ચો હ ચોર.
અરે ભાઈ, તારા ઘરે ચેક કરી પણ કશું મળ્યું નહીં.
ચાલ આવી તો લે તું
આમાં ભૂલ થઈ જાય મારી, આમાં નહીં આવું તારા ઘરે કદી એ રીતના ચેક કરવા. પણ વાપર પછી મને સમજ્યું કે ગફુર દારૂ પીવા,
કીધું તું
હા,
વાત
મેં પેલા કીધું
અને
સાચી છે.
તું.
આવા કાન દારૂ જ કરે. હા, એટલે મને શક એના પર જોયું તો એના ઘરે જઈને ચેક કરીને આવ્યો હું. તમે નફો મારે બતાવું.
એટલે યાર ગપુજી એવું ના કરે, હું તું એ ઉડી યાર.
સારું એટલે પીપળું એકલું જ છે ને, અમને બધા કવરા હતા એ.
આ મય પડ્યું, મય મય મય. હું તો કાકા કેવા ગેસ ચોરી કરી. એ ગફુરભા, એ ગફુરભા,
લે યો
એ બેટા
અલે હું અલે અડધી રાતે કોણ આય?
કેમ આધારે આયા છો?
બહાર આવો, બહાર આવો, ચોર મળી ગયો, બહાર આવો.
હા,
ઠંડી પડી.
ચોરચીઓ આવ્યો. લાકડી, હા લાકડી હવારે લાવવાની હતી, તમે અત્યારે કેમ લાયા?
નવરો ખાટીયો મેં કાંઈ મય ચોર અમન મળી ગયો. હા ઓ
હા તો
ચો હા ચોર, ચોર ચો હા.
ચોર તો મને દેખાય ના, ચોર દેખાય
આમાં તમારે બેમાં સાચું બોલો
આનો.
કે ચોર કોણ આવ્યું તું?
હા
દેખો ચોરી અમે કરવા આયા તે અમારા ઉપર ઇન્જમ નખાવો તમે.
ચોર તો પછી આ આવ્યું તો અહીં, આ તો અહીં આવ્યું.
અને મારો ઘડો,
તું કહેતો તું લ્યા, હા હા કે
આ મારો ઘડો,
બાબા એ
મારું કાકુ આવું ના કરે છે? હા
અરે મારી ડોલ,
બાબા બાબા
આ મારો ઘડો.
અરે મારી ડોલ.
ઓય ઓય કન કોણ લાવ્યું? ઓય કોણ લાવ્યું? ઓય લાવી કોણ?
હું લાવે હું
એ હું કહું
બરે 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 ઓય કોણ લાવ્યું?
કાકા,
હું લાવે હું.
હા
આપણે કોઈ ફસાવા માંગી રહ્યું હોય.
ફસાવા માગા કોક
તમારા આગળ સબૂત શું હોય કે અમે બેને ચોરી કરી?
ઉભા એ ઉભા રહો, ઉભા રહો, ઉભા.
હું સબૂત? હા
કોઈ ખબર નથી કે ચોરા કોણ બોઘા પાડીને આવ્યો તો આયો ટોકા પાડતો ને પાડતો આવ્યો તો.
આર્યો આય.
હા
પણ ચોર તો ગમે ઘરે આવીને મેલી ગયો હતો.
એટલે તમારા ઘરે ચોર હું કે તમારે કોઈ તમારે કોઈ એ હે કારખાનું હે તમારા ઘરે મેકી જાય?
અમને કોક ફસાવા માગી રહી,
હા, કાકા આપણે બેને કોઈક ફસાવા માંગી રહ્યું હોય.
વાત સાચી.
ફસાવા નહીં માગી રહ્યું, ફસવા તમે માગી રહ્યા હો. ચોરી કરીને કોણ લાવ્યું?
એ આરે ઓવર એક્ટિંગ કરો હો, વાતમાં આવતા નહીં.
સાચું બોલો, નકર પોલીસ બોલાવું હું.
અરે પોલીસ બોલાવવાની વાત કરો.
હા
ઓહો.
કાયદેસરનો કેસ લડાવડાય.
પણ તમારા આગળ સબૂત હોય કોઈ?
એવું નહીં, ઉભરા
જો કે એવો કેસ લગાવી દે કે દાગીના લઈ ગયા ઘરમાં.
એવું નહીં કરવું. તમે મારા અહીં લઈ જનો અહીં,
લઈ જાઓ, અમારે નહીં જોતું, લઈ જાઓ.
મારું નામ આવશે યાર.
ઓ કોતો અમારું નામ આવે.
ભાઈ મેં ભાઈ મારા વીસ પાહા લાગ્યું,
હા
મારા પતિ બાલા
વીસ પાહા લાગે મારા.
બરે
અમે સારી આદમી કોતો યાર.
હા, મારા પૈસા પાછા.
લઈ જાઓ, પાવ લઈ જાઓ તમે.
હા, સોરી.
તારા ચેલી પતી ગયા રાધે.
શું લાયા તમે?
એ પેલું લઈ આવ્યો પાહો.
પી ગયા.
અરે તમે આટલી ઉંમર થઈ તમારે ફોન હે યાર, આવો ચોરી બોરી કરો હો.
બરોબર. મારા કાકા તો મારા મારા કાકા કદી ચોરી ના કરે.
કેટલા વધ્યા તારા?
એ
તારા કાકો ચોરી ના કરે એમ કહે તું?
સિક્યુરિટી નહીં બોલાય મારા કાકા.
અરે અત્યારે પેલા ચોરી કરી ભાઈ સિક્યોરિટી ને બનાવી તો અમારું ઘર સુધી વ્યક્તિ મારે રાતો રાત.
આ તો ચોર બનાવીને લાવે એવા.
અરે અમે નહીં ચોરી
ઘરનો પત્રો ઊંધી લઈ જાય.
કરશે કાકા, અહીંયા વાત કહું, મને તો કુના ઉપર શક પડે ખબર? પેલા દેવા કાકા નહીં, દેવા કાકા, એમના ઉપર શક પડે.
પણ દેવા કાકા ઉપર શક પડતું હોય તો તમારા ઘરે પીપળું આવ્યું છે જ ના એ કયો?
પણ અમારા ઘરે એના દાંત બહુ પડે, બહુ દાંત થાય અમારા ઉપર.
અને એક વભાય તું અભરે હોય કોણ મેલી ગયું આ?
તું બેટા વાહી શેતો રે ને નકર તારા છોકરા સમજાઈ દે.
તમે ઓઇલ લઈ જાઓ નારીએ, લઈ જાઓ, મારું નામ આવે,
લઈ
ના ના, તમે પોલીસ બોલો એટલે બધું સાચું થઈ જાય હાલત.
લઈ જાઓ.
એ હજુ, હા, એ હજુ
અરે
હજુ સાચું
હજુ
મોની જાઓ
બોલો ને કે પોલીસ
બોલો.
ગફુરભાઈ.
બોલાવીએ.
ઓનું શું આવે લે, લઈ જાઓ ને પેલું બધું અને બધું લઈ જજો.
જાઓ. કઈ કઈ ચોરી અમે આવું કરીએ,
અરે તમારા પીવાના ખૂટે હોય તો હું આલું બીજા. પણ સાચું બોલો, પીપળું તમે લાયા હતા?
અમે નહીં લાવીએ યાર,
ચોરી અમે આવું કરીએ અને તમે તો હવે કાકા તો
હા, આ આ રીતે સમજાવશું ને તો નહીં મને એટલે ત્રણ ચાર આપી જ દો.
પીવાના નહીં લેવા પૈસા તો આર્યા જો.
ગફુરભાઈ બોલો હા કે પછી આમાં હા ચોરી કરી હતી?
હા ના કરું કદી
સાચું બોલો,
અરે હું નહીં તો
ચોરી કરી હતી?
નહીં કર, નહીં કરી તો નહીં કરી
બોલો, હજુ સાચું બોલો ને કે પોલીસ બોલાવીએ.
હા બોલાવીએ પોલીસ. સાચું બોલો.
કર દે, તારો પગ ભાગી ગયો.
આજે ને અત્યારે આજે બધો પાવર હ.
ભાઈ હવે એલસીબી જ બોલાવી પડશે હમણાં માટે.
હા બોલો. વાત સાચી હો દેવભાઈ.
વાત સાચી દેવું ભાઈ.
તાને તારે મોનશે નહીં મોનો.
હા ઓકે,
હું કહું
એલસીબી નો નંબર લાવો, એલસીબી ના નંબરનું સેટ કરો કોક.
હા, હાલ હાલ ના કરે
ઓકે.
એ નહીં, એલસીબી બોલાવે કે હાથું બોલી જઈએ.
હજુ એ હા કરી
પોલીસ આવે,
LCB LCB
LCB
phone કરશું તરત આવી જા. હા, ઓવા હાલ નહીં બોલા બે આજે તો થોડુંક પેલું કરી તો અમે મોની
આઈ જા હા બોલાઈ જ લેવી નકા આરા એમ નહીં મોને, મને એવું લાગી રહ્યું છે.
ફોન કરું હું આમાં.
એ બરાબર, અમારે ભૂલ થઈ જઈએ
કરશે કાકા ભૂલ થઈ.
આમાં ત્યાં આમાં ચી ખબર પડી?
પણ ચોર તો તમે હતા નહીં ને.
એટલે ઓના ને ઉતરણ આવતી હતી ને તો દોડો અને હું લાવવું કેરી લાવવું હતું, એટલે પૈસા નતા એટલે આવું કરીએ.
પતંગો ને એવું લાવવાનું હતું.
પણ આ ઓના ચોક દારીએ મોકલ તો હું દોયડાના ને એવા પૈસા આવે.
મારા ભણવા નહીં જવાનું.
ભણવા જાય તો બેટા હું આલે પૈસા લે લે આ પાંચસો નોટ બરોબર, દોયડા પતંગ લાવજે.
ઓ
પણ ગફુર
હા,
હા
આ દારૂ બંધ કરીને આ ચોરીઓનું બોરીયું બધું બંધ કરી દે.
અમને મન નહીં પીવું.
મારા કાકા હું કહેતો તો હું ચોરી ના કરે આપણા, પણ મોને જ નહીં.
ગફુરભાઈ, આ છોકરો સીધો બચારો, એનું કીધું મોની જાય, એનું ભવિષ્ય સુધરે એવું કોઈક વિચારો આમાં.
હા,
અને આ દારૂ બંધ કરો,
બંધ થઈ ગયો.
કીધે બંધ ના થાય, કરવું પડે.
બંધ કરી દેજો.
બંધ કરી દો ગફુરભાઈ આમાં.
એક વખત બોલી ગયું એટલે પતી ગયું યાર,
આ ચોરી કરી એની ચોરી પાહી ના કરતા આમાં કદી.
કદી નહીં કરે.
ના કરાવો મારા
આ ગફુરભાઈ, આ તો અમે
એ હું જો હો.
કાકાના તરફથી
હતા એટલે જવા દીધો.
હા હા, હું જો હો.
માફી તમને હું માગું હો.
અને તમે વાડીએ લઈ જઈએ, એલસીબી આવે ને, એલસીબી આવશે તો.
લઈ જો. મેળજો કાલે.
મારો ઘરો પાછો આવી ગયો. હવે તો પાણી ભરીને એવું પીએ ને.
નેચાલી ચાલો, નેચાલી
મારો હાથ ભાજી નાખ્યો ને એ.
નેચાલી ચાલો, નેચાલી.
એટલે આનો આ કોણ ઊંચું કરીને લાય તું બેટા તાર કાકો?
ઓહો.
આ ક્યાં જણા આ ચાલો ઊંચું કરી લાવો.
One side, one side.